Vadodara ના જાણીતા ક્રિકેટર અને TMC ના સાંસદ યુસુફ પઠાણની જમીન વિવાદમાં ગુજરાત હાઈકોર્ટે તેમની અરજી ફગાવી દીધી છે. Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જમીનનો કબજો લેવા માટે તંત્ર એક્શનમાં આવ્યું છે. બે હજાર બારમાં વીએમસીએ જાણીતા રમતવીરોને રાહત દરે જમીન આપવાની યોજના હેઠળ યુસુફ પઠાણને તાંદળજા વિસ્તારમાં આંગણ સોસાયટી નજીકના પ્લોટ માટે મંજૂરી આપી હતી. ભાજપ કોંગ્રેસના વિરોધ વિના સર્વાનુમતે આ દરખાસ્ત પસાર થઈ અને તે રાજ્ય સરકારને મોકલાઈ હતી, પરંતુ બે હજાર ચૌદમાં નામંજૂર થઈ ગઈ.
નગરપાલિકા હસ્તકની ટીપી સ્કીમ નંબર બાવીસ એફપી નેવુંનો પ્લોટ તાંદળજા ખાતે આવેલો છે, જે ક્રિકેટર યુસુફ પઠાણના ઘરની નજીકમાં છે. જે પ્લોટ ફાળવવા માટે ભૂતકાળમાં કોર્પોરેશન દ્વારા કાર્યવાહી કરવામાં આવેલી હતી, પરંતુ તેને અંગે સરકારશ્રીની મંજૂરી મળેલ ન હોય કોર્પોરેશન દ્વારા એ પરત તેનું દબાણ વગેરે દૂર કરવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી. તેની અગેન્સ્ટમાં યુસુફ પઠાણે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરેલી હતી, જે સંદર્ભે Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનની તરફેણમાં ચુકાદો આવેલો છે. જેથી Vadodara મહાનગરપાલિકા હવે એમાં કંઈક દબાણ હશે તો દૂર કરશે અને Vadodara આ પ્લોટ કોર્પોરેશનની માલિકીનો છે અને.